સમથિંગ છ ફૂટ સાત સાત આઠ ફૂટનું છે.
આઠ આઠ ફૂટ, આઠ નવ ફૂટનો હે.
jamnagar જિલ્લાના સાંસદ પૂનમબેન માડમના ફાર્મ હાઉસ હર્ષદપુર ખાતે મહાકાય અજગર ઘૂસી જતા વન વિભાગ દ્વારા સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ વન વિભાગ jamnagar કંટ્રોલરૂમમાં જાણ થતાં કે જામનગરના સાંસદ પૂનમબેન માડમના ફાર્મ હાઉસમાં હર્ષદપુર ખાતે એક મહાકાય અજગર ઘૂસી આવ્યો હોય ત્યારે વન વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને અંદાજે આઠથી નવ ફૂટ જેટલા લંબાઈના મહાકાય અજગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને પ્રકૃતિના ખોળે મુક્ત કરવામાં આવ્યું હતું. આ તકે વન વિભાગના કમલેશભાઈ પિંડારિયા તેમજ મયુરભાઈ નાખવા સહિતના કર્મચારીઓ દ્વારા મહાકાય અજગરનું સફળ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે આ અંગેની વિગતો ગઈકાલ મોડી રાત્રે નવથી દસ વાગ્યા આસપાસ સામે આવી છે. jamnagar વન વિભાગના કર્મચારીઓ દ્વારા મહાકાય અજગરનું કઈ રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું, જુઓ આ વિડીયો.
હાલો, ક્યાં મોટું ક્યાં છે?
વીડિયો ચાલુ રાખજો.
હમ જો જો ઉભરી, કોથરો લઈ લ્યો, કોથરો લઈ લ્યો, કોથરો લઈ લ્યો.
ના ના, પક્ષ અંદર જ નથી.
ઉભરી જો જો, એટલે કહું કોથરો લઈ લ્યો ને, કોથરો લઈ લ્યો.
વીડિયો આપણામાં વીડિયો નાખી મારે નથી ઉતરવું.
લાવો એ કોથરો લાવો માથે.
આલ્યો.
હમ ઉભરી કમલેશભાઈ,
બોલો, તમે હાથમાં રાખો મયુરભાઈ.
ઉભરી ઉભરી ને ગયા, ઉભરી રિટર્ન આવે છે.
ના નહીં, આગળ વહી ગયો છે, આગળ વહી ગયો છે મયુરભાઈ, આગળ વહી ગયો.
આગળ વયો ગયો. જોજે
લઈ લો કમલેશભાઈ બધું કોથરો.
હા હા, બતાવી કરજો ભાઈ આ બાજુ.
લાઈટ રાખજો, લાઈટ રાખજો. હાલો હાલ્યો, કોથરો પગ ભાઈ કઈ બાજુ?
હાલી.
તમારા પગ પાસે હાલ્યો કોથરો.
હા ઈ હા ઈ.
ઉભો રહ્યો ને ભાઈ નિશાનમાં.
હમ આવી ગયો.
હા, લઈ લો, ઉપાડ લો.
હમ હમ બે પિચકારી મારી એમ
રેડી? બસ એ રીતનું રાખો. લઈ જાઓ, આગળ લઈ જાઓ, આમ બહાર લઈ જાઓ.
એટલે બારે કાઢી દે, એટલે હોય ને લઈ લે, સીધો કરી નાખો પેલા આખો સાઈઝ સાઈઝ લઈને.
વીડિયો લઈ લેવાનો.
ઉભરી ઉભરી ઉભરી.
બસ
હા
કેટલા ફૂટનો?
છે નવ
સમથિંગ છ ફૂટ સાત સાત આઠ ફૂટનું છે.
વધારે છે, નવ ફૂટ.
આઠ આઠ ફૂટ, આઠ નવ ફૂટનો હે.
કોઈ વાંધો નહીં.
આ જવા દો પેલા પૂછ છે ને, પેલા ઊંધું જવા દો, ઊંધું જવા દો, ઊંધું એ લઈ ગયો કમલેશભાઈ, ઊંધું જવા દો, નીકળી આવે બહાર.
મૂકી દો, તમે મૂકી દો ભાઈ, તમે દૂર વયા જાઓ.
આ ફૂફાડા જ નથી મારતો.
ઊંધું જવા દો, ઊંધું ઊંધું એને હાથ પછી આમ જો મોટું પછી હા બસ લઈ લ્યો મોટું.
અજગર છે ભાઈ, ખરાબ નથી. બહાર નીકળે.
હા બસ હવે છે ને હું આજે બધી જો જો
કરે છે. રેડી?
ફરક હે. ઓકે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
આ તમે ઉપર ન લ્યો. મૂક દઉં, મૂક દઉં.
હો, હા, હવે મારો.